મહિલાઓએ કરેલી ફરિયાદના પગલે પોલીસ સ્ટેશન ગયો હતો આમાં ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ એપ્રિશિયેટ કરવાનું હતું કે એક જનપ્રતિનિધિ જે પોલીસનું કામ છે કરીને બતાવ્યું એના બદલે અમને મરચા લાગ્યા અને અમને પોલીસને શું કીધું કોઈ ચિંતા નહીં જનપ્રતિનિધિ બોલે રાખે તમે તારે ચિંતા ના કરો બેઠો છું મતલબ કે દારૂ જુગાર વેપાર જે ચાલી રહ્યો છે ગુજરાતમાં ડ્રગ્સનો એ બધું યથાવત રહેવું જોઈએ અમારે પોલીસ કેવું જોઈએ કોઈ પણ ચૂંટાયેલું જનપ્રતિનિધિ કોંગ્રેસ ગુજરાતમાં ચાલી રહેલી કોઈ પણ ઇલિગલ ભરીશ એવું કહેવાના બદલે આઠ ચોપડી પાસ માણસ ગુજરાતની જનતાને ને ગુમરાહ કરે છે અને એવું કે પોલીસ વાળા કે તમે તારે ચિંતા ના કરો કોણ જોઈએ પટ્ટા ઉતારનારા હું પણ કહેવા માંગુ છું કે ગુજરાતના ગૃહમંત્રી જયારે અમિત શાહ હતા

એ એમના પટ્ટા ઉતરવા જ જોઈએ અને ગુજરાતના ગૃહ મંત્રીને પણ કહેવા માંગુ છું કે તમારામાં બહુ પાણી હોય તો અત્યારે અંબાજીના ધામ પરથી બોલું છું આજે પણ લોકોએ ફરિયાદ કરી કે હિન્દુઓની આસ્થાઓનું પ્રતિક એવું અંબાજીનું મંદિર એના બે કિલોમીટરના રેડિયસમાં અહીંયા પણ રાત દિવસ છડે ચોક દારૂના અડ્ડા ચાલે છે દ્વારકા સોમનાથ સાળંગપુર હનુમાન ડાકોર વડતાલ સ્વામિનારાયણ સંપ્રદાયનું મંદિર તમામ હિન્દુ ધર્મના મંદિરો સ્થાનકોની બે કિલોમીટર ત્રણ કિલોમીટરની ત્રિજ્યામાં દારૂના અડ્ડા ચાલે છે એટલું જ નહીં ગુજરાતના ગૃહમંત્રીના વિધાનસભા ક્ષેત્રમાં પણ ચાલે છે બહુ પાણી હોય તો ફાકા ફોજદારીના બદલે આ બધા દારૂના અડ્ડા બંધ કરીને બતાવો